નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Dipak voice ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, હવે આપણે વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ વિશે જાણવા માટે વિડિયોને અંત સુધી જોવા વિનંતી. રામાયણમાં કુલ સાત કાંડમાં વાલ્મીકી દ્વારા લખાયેલ છે. એક બાલકાંડ, બે અયોધ્યાકાંડ, ત્રણ અરણ્યકાંડ, ચાર કિષ્કિંધાકાંડ, પાંચ સુંદરકાંડ, છ યુદ્ધકાંડ, સાત ઉત્તરકાંડ. તો ચાલો રામાયણ વિશે જાણીએ. એક બાલકાંડ. બાલકાંડ એ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ અને ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ શ્રી રામચરિત માનસનો એક ભાગ, કાંડ અથવા સોપાન છે. અયોધ્યા નગરીમાં દશરથ નામનો એક રાજા હતો, જેને કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા નામની પત્નીઓ હતી. સંતાન પ્રાપ્તિ માટે અયોધ્યાપતિ દશરથે તેમના ગુરુ શ્રી વશિષ્ઠના આદેશ પર પુત્રકામેષ્ઠી યજ્ઞ કર્યો, જે રિંગી ઋષિ દ્વારા કરવામાં આવ્યો હતો. અગ્નિદેવ ભક્તિનો પ્રસાદ પ્રાપ્ત કર્યા પછી પ્રસન્ન થયા અને તેઓ પોતે દેખાયા અને રાજા દશરથને હવિષ્યપાત્ર, ખીર, પ્રવાહી આપ્યું, જે તેમણે તેમની ત્રણ પત્નીઓમાં વહેંચી દીધું. ખીરના સેવનના પરિણામે કૌશલ્યાના ગર્ભમાંથી રામ, કૈકેયીના ગર્ભમાંથી ભરત અને સુમિત્રાના ગર્ભમાંથી લક્ષ્મણ અને શત્રુઘ્નનો જન્મ થયો. જ્યારે રાજકુમારો મોટા થયા ત્યારે ઋષિ વિશ્વામિત્રએ રાજા દશરથને આશ્રમને રાક્ષસોથી બચાવવા માટે રામ અને લક્ષ્મણને પોતાની સાથે લઈ જવા કહ્યું. રામે તાટક અને સુબાહુ નામના રાક્ષસોનો સંહાર કર્યો અને મારીચને વાળ વિનાના બાણ વડે મારીચને સમુદ્ર પાર મોકલી દીધા. બીજી તરફ લક્ષ્મણે રાક્ષસોની આખી સેનાનો સંહાર કર્યો. ધનુષ્યજ્ઞ માટે રાજા જનકનું આમંત્રણ મળતા વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સાથે તેમના શહેર મિથિલા, જનકપુર આવ્યા. રસ્તામાં રામે ગૌતમ મુનિની પત્ની અહલ્યાને બચાવી હતી. મિથિલામાં રાજા જનકની પુત્રી જાનકી તરીકે પણ ઓળખાતા સીતાના સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જનકના વચન મુજબ રામે શિવનું ધનુષ તોડીને સીતા સાથે લગ્ન કર્યા હતા. રામ અને સીતાના લગ્નની સાથે ભરતના માંડવી સાથે, લક્ષ્મણના ઉર્મિલા સાથે અને શત્રુઘ્નના લગ્ન શ્રુતકીર્તિ સાથે ગુરુ વશિષ્ઠ અને ગુરુ વિશ્વામિત્રની સલાહથી સંપન્ન થયા. બે અયોધ્યા કાંડ. અયોધ્યાની ઘટના એ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ અને ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ શ્રી રામચરિત માનસનો એક ભાગ, કાંડ અથવા સોપાન છે. રામના લગ્નના થોડા સમય પછી રાજા દશરથ રામનો રાજ્યાભિષેક કરવા માંગતા હતા. આનાથી દેવતાઓને ચિંતા થઈ કે જો રામને રાજ્ય મળી જશે તો રાવણને મારવો અશક્ય બની જશે. પરેશાન થઈને તેણે દેવી સરસ્વતીને કોઈક પ્રકારનો ઉકેલ લાવવા પ્રાર્થના કરી. સરસ્વતીએ મંથરાનું મન બદલી નાખ્યું, જે કૈકેયીની દાસી હતી.
મંથરાની સલાહથી કૈકેયી મહેલમાં ગઈ. જ્યારે દશરથ સમજાવવા આવ્યા, ત્યારે કૈકેયીએ તેમને વરદાન માંગ્યું કે ભરતને રાજા બનાવવો જોઈએ અને રામને ચૌદ વર્ષ માટે વનવાસમાં મોકલી દેવો જોઈએ. સીતા અને લક્ષ્મણ પણ રામ સાથે વનમાં ગયા. નિષાદરાજ ગુહે એ ત્રણેયની રિંગવેરપુરમાં ખૂબ સેવા કરી. થોડી અનિચ્છા પછી હોડીવાળા ત્રણેયને ગંગા નદી પાર લઈ ગયા. પ્રયાગ પહોંચ્યા પછી રામ ઋષિ ભારદ્વાજને મળ્યા. ત્યાંથી યમુનામાં સ્નાન કરતા રામ ઋષિ વાલ્મીકીના આશ્રમ પહોંચ્યા. વાલ્મીકી પાસેથી મળેલી સલાહ મુજબ રામ, સીતા અને લક્ષ્મણ ચિત્રકૂટમાં રહેવા લાગ્યા. અયોધ્યામાં પુત્રના વિયોગને કારણે દશરથનું અવસાન થયું. વશિષ્ઠે ભરત અને શત્રુઘ્નને તેમના મામાના ઘરેથી બોલાવ્યા. પાછા ફર્યા પછી ભરતે તેની માતા કૈકેયીને તેના દુષ્ટતા માટે ઠપકો આપ્યો અને તેના શિક્ષકોના આદેશ મુજબ દશરથના અંતિમ સંસ્કાર કર્યા. ભરતે અયોધ્યાના રાજ્યનો અસ્વીકાર કર્યો અને રામને મનાવવા અને તેમને પાછા લાવવા તેના તમામ પ્રિયજનો સાથે ચિત્રકૂટ ગયો. કૈકેયી પણ તેના કાર્યો માટે અત્યંત પસ્તાવો અનુભવતી હતી. સીતાના માતાપિતા સુનયના અને જનક પણ ચિત્રકૂટ પહોંચ્યા. ભરત અને બીજા બધાએ રામને અયોધ્યા પાછા ફરવા અને શાસન કરવાનો પ્રસ્તાવ મૂક્યો, જેને રામે તેમના પિતાના આદેશનું પાલન કરવા અને રઘુવંશની પરંપરાને અનુસરવા માટે નકારી કાઢી. ભરત તેમના પ્રિયજનો સાથે રામની પાદુકા લઈને અયોધ્યા પરત ફર્યા. તેમણે રામની પાદુકાને સિંહાસન પર બેસાડી અને પોતે નંદીગ્રામમાં રહેવા લાગ્યા. ત્રણ. અરણ્યકાંડ. અરણ્યકાંડ એ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ અને ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ શ્રી રામચરિત માનસનો એક ભાગ, કાંડ અથવા સોપાન છે. થોડા સમય પછી રામ ચિત્રકૂટ છોડીને અત્રિ ઋષિના આશ્રમ પહોંચ્યા. અત્રિએ રામની પ્રશંસા કરી અને તેમની પત્ની અનસૂયાએ સીતાને પતિવ્રત ધર્મનો સાર સમજાવ્યો. ત્યાંથી રામ આગળ વધ્યા અને ઋષિ શરભંગને મળ્યા. શરભંગ ઋષિ માત્ર રામના દર્શનની ઈચ્છાથી જ ત્યાં નિવાસ કરતા હતા, તેથી તેમની રામના દર્શનની ઈચ્છા પૂર્ણ થતાં તેઓ યોગની અગ્નિથી પોતાના શરીરને બાળીને બ્રહ્મલોકમાં ગયા. ભરત તેમના પ્રિયજનો સાથે રામની પાદુકા લઈને અયોધ્યા પરત ફર્યા. તેમણે રામની પાદુકાને સિંહાસન પર બેસાડી અને પોતે નંદીગ્રામમાં રહેવા લાગ્યા. આગળ જતા રામે વિવિધ જગ્યાએ હાડકાના ઢગલા જોયા, જેના વિશે ઋષિઓએ રામને કહ્યું કે રાક્ષસો ઘણા ઋષિઓને ખાઈ ગયા છે અને આ તે ઋષિઓના હાડકાં છે.
આના પર રામે વચન આપ્યું કે તે બધા રાક્ષસોનો સંહાર કરીને પૃથ્વીને રાક્ષસ મુક્ત બનાવશે. રામ આગળ વધ્યા અને રસ્તામાં સુતીક્ષ્ણ, અગસ્ત્ય વગેરે ઋષિઓને મળ્યા. દંડક જંગલમાં પ્રવેશ્યા જ્યાં તેઓ જટાયુને મળ્યા. રામે પંચવટીને પોતાનું નિવાસસ્થાન બનાવ્યું. રાવણની બહેન શૂર્પણખા પંચવટીમાં આવી અને રામને પ્રપોઝ કર્યું. રામે તેને લક્ષ્મણ પાસે એમ કહીને મોકલ્યો કે તે તેની પત્ની સાથે છે અને તેનો નાનો ભાઈ એકલો છે. તેણીના પ્રેમ પ્રસ્તાવને નકારી કાઢતા લક્ષ્મણે તેણીને તેની દુશ્મનની બહેન માનીને તેના નાક અને કાન કાપી નાખ્યા. શૂર્પણખાએ ખારદુશાન પાસે મદદ માંગી અને તે તેની સેના સાથે લડવા આવ્યો. યુદ્ધમાં રામે ખારદૂષણ અને તેની સેનાને મારી નાખી. શૂર્પણખાએ જઈને તેના ભાઈ રાવણને ફરિયાદ કરી. બદલો લેવા માટે રાવણે મારીચને સોનાના હરણ તરીકે મોકલ્યો, જેની છાલ સીતાએ રામ પાસેથી માંગી. લક્ષ્મણને સીતાની રક્ષા કરવાનો આદેશ આપ્યા પછી રામ મારીચ, સોનાના હરણને મારવા તેની પાછળ ગયા. મારીચ રામના હાથે માર્યો ગયો, પરંતુ મરતી વખતે મારીચે રામનું અનુકરણ કર્યું અને ઓ લક્ષ્મણ પોકાર કર્યો, જે સાંભળીને સીતાએ ભયભીત થઈને લક્ષ્મણને રામ પાસે મોકલી દીધા. લક્ષ્મણના ગયા પછી રાવણે સીતાનું અપહરણ કર્યું અને તેને પોતાની સાથે લંકા લઈ ગયો. રસ્તામાં જટાયુએ સીતાને બચાવવા રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણે તેની પાંખો કાપીને તેને મારી નાખી. સીતા ન મળતા રામ અત્યંત દુઃખી થયા અને શોક કરવા લાગ્યા. રસ્તામાં જટાયુ જ્યારે જટાયુને મળ્યો ત્યારે તેણે રામને તેની દુર્દશા અને રાવણ સીતાને દક્ષિણ તરફ લઈ જવા વિશે જણાવ્યું. આ બધું કહ્યા પછી જટાયુએ પોતાનો જીવ આપી દીધો અને રામે અંતિમ સંસ્કાર કર્યા અને સીતાની શોધમાં ગાઢ જંગલની અંદર આગળ વધ્યા. રસ્તામાં રામે દુર્વાસાના શ્રાપને કારણે રાક્ષસ બની ગયેલા ગંધર્વ કબંધને બચાવી લીધો અને શબરીના આશ્રમમાં પહોંચ્યા, જ્યાં તેમણે તેમની ભક્તિને લીધે તેણીએ આપેલા ખોટા ફળ ખાધા. આમ રામ સીતાની શોધમાં ગાર જંગલની અંદર આગળ રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણે તેની પાંખો કાપીને તેને મારી નાખી. ચાર. કિષ્કિંધાકાંડ. કિષ્કિંધકાંડ એ વાલ્મીકી દ્વારા લખાયેલ રામાયણ અને ગોસ્વામી તુલસીદાસ દ્વારા લખાયેલ શ્રી રામચરિત માનસનો એક ભાગ, કાંડ અથવા સોપાન છે.
શ્રી રામ ઋષ્યમુખ પર્વત પાસે આવ્યા. સુગ્રીવ તેના મંત્રીઓ સાથે તે પર્વત પર રહેતા હતા. સુગ્રીવને ડર હતો કે બલિએ કદાચ તે બે વીરોને મારી નાખવા માટે મોકલ્યા હશે. તેણે શ્રી રામ અને લક્ષ્મણ વિશે માહિતી મેળવવા માટે બ્રાહ્મણના રૂપમાં હનુમાનને મોકલ્યા. વાલીએ તેમને મોકલ્યા નથી તે જાણ્યા પછી હનુમાને શ્રી રામ અને સુગ્રીવને મિત્રો બનાવ્યા. સુગ્રીવે શ્રી રામને આશ્વાસન આપ્યું કે જાનકીજી મળી જશે અને તે તેમને શોધવામાં મદદ કરશે. તેણે તેના ભાઈ વાલી દ્વારા તેના પર કરેલા અત્યાચાર વિશે પણ જણાવ્યું. વાલીની હત્યા કર્યા પછી શ્રી રામે સુગ્રીવને કિષ્કિંધનું રાજ્ય અને બાલીના પુત્ર અંગદને રાજકુમારનું પદ આપ્યું. સામ્રાજ્ય પ્રાપ્ત કર્યા પછી સુગ્રીવ વિલાસમાં વ્યસ્ત થઈ ગયા અને વરસાદ અને પાનખરની ઋતુઓ પસાર થઈ ગઈ. રામની નારાજગી પર સુગ્રીવે સીતાને શોધવા વાંદરાઓ મોકલ્યા. સીતાની શોધમાં ગયેલા વાંદરાઓએ એક ગુફામાં એક તપસ્વીને જોયો. તપસ્વીની યોગની શક્તિથી શોધ પક્ષને દરિયા કિનારે લઈ ગઈ જ્યાં તેઓ સંપત્તિને મળ્યા લઈ ગઈ જ્યાં તેઓ સંપત્તિને મળ્યા. સંપત્તિએ વાંદરાઓને કહ્યું કે રાવણે સીતાને લંકાની અશોકવાટિકામાં રાખી છે. જાંબવંતે હનુમાનજીને સમુદ્ર પાર કરવા કહ્યું, પણ હનુમાનજી આટલા દૂર કેવી રીતે જશે? ત્યારે હનુમાનજીએ જાંબવંતજીને પૂછ્યું, હું આટલો દૂર કેવી રીતે જઈ શકીશ? પછી જાંબવંતજીએ તેમને તેમની શક્તિઓ યાદ કરાવી અને કહ્યું કે તેઓ શ્રી ભૃગુવંશીજીને પરેશાન કરતા હતા, જેના કારણે તેઓ કંટાળી ગયા હતા અને હનુમાનજીને શ્રાપ આપ્યો હતો કે તમે તમારી શક્તિ અને તેજને હંમેશ માટે ભૂલી શકો છો, પરંતુ જ્યારે કોઈ તમને તમારી શક્તિઓની યાદ અપાવશે, જો તમે તે પૂર્ણ કરી લો તો જ તમે તેનો ઉપયોગ કરી શકશો. પછી તે આગળ વધ્યો અને તેની શક્તિઓનો અહેસાસ થયો. હનુમાનજી લંકા જવા રવાના થયા. તો મિત્રો, રામાયણમાં ચાર કાંડની વાત કરી અને આગળના કાંડની વાત આવતા વિડીયોમાં જોઈશું. અંત સુધી વિડીયો જોવા બદલ આભાર.